મિત્રો, આમાં છે ગોમલા. જો મિત્રો, આવા કંઈક પાપલેટ આવ્યા. આ આપણે હોલ મુકાવશું હમણાં. જો જોવો જાય મિત્રો, આવી રીતે કંઈક હોલ મુકાવાનો હોય.
ફાઇનલ મિત્રો, આમાં અમારી બોટમાં પાણી થઈ ગયું છે, તો અમારા નારાયણભાઈ પાણી કાઢી રહ્યા છે.
ના, મારો પાટલો ત્યાં. લાવો બાપુ.
આંગળી આમ કરી ડુંગળી નીકળી.
કરું વધારો. આ ભરાય.
હાલો, તપેલું મૂકી દીધું.
એટલું બધું. હમ. મરચું લાગે. બસ વધી ગયું.
નો દે. અમે કહું એવું છે ને મોડું. હલો ભાઈ, બાકી.
મોટા મોટા કસલા, મોટા ભરેલા, મોટા ટીંગા.
મોટું હુંડી નાખવું એલા. આજે એક નાખી તો.
રોજ તો
પાણી પે ખરું પણ
મન સોદે ઉડે છે હો.
એ ભાઈ, એ ધ્યાન રાખો ને તમે.
એક વાઈટ કેમ કેમ નાખ્યું?
સોદે એક તો આપણે ઓલો બાટલો કાઢી દઈએ. બધા માલે ઈ.
એક બે પૂંછડી છે, પાલવાનું બટકામાં ઘટે છે.
મને દીજે.
બે થઈ પાંચ.
દેવા બીજું.
મારે ભાઈ ઓછું છે તારી.
તો જુઓ અમારા મેમ્બરો બધા હાલાવે છે, કારણ કે અત્યારે અમારે હોલ મુકવાનો ટાઈમ થઈ ગયો છે. ટોપી બોપી લગાવીને જુઓ આવી રહ્યા છે, કારણ કે તડકો ફૂલ પડી રહ્યો છે. સો તો હમણાં આપણે આ હોલ મુકાવવાનો છે, તમને બતાવ્યું કેવી રીતે હોલ મુકાવીએ એમ. બાકી હમણાં આમાં અમારી આજુબાજુમાં બોટું ઘણી બધી છે. તો તમે આમાં બધી બોટું દેખાય છે, અમારથી ઘણી દૂર છે ને તમને બતાવો. અમારા નાગજીભાઈ ને બધા આ આપણે હોલ મુકાવશું હમણાં.
દાદા આવ ઠીક હે.
જો જોવો જાય મિત્રો, આવી રીતે કંઈક હોલ મુકાવાનો હોય. જો આવી રીતે કંઈક હોલ મુકાવી રહ્યા છે. જો ફાઇનલી બાઈડીને જવા દીધા. સો
પાટલા પર.
હવે હમણાં પાટલા લાવવા દેવું.
હમણાં પાટલા જવા દેવાના છે થોડીક વારમાં. તો મિત્રો અત્યારે આપણે હોલ બોલ બધું મુકાવી દીધું છે અને અત્યારે આપણે શેડો બદલી રહ્યા છીએ. ને આ ભાઈ છે ને હમણાં કાર્ડ ને એવું બદલે, પણ કઈ દરિયામાં ટાવર બાવર કઈ આવતો નથી. તો અહીં ટાવર ને કંઈક આવે એમ કંઈક મહેનત કરે પણ કઈ ટાવર આવતો નથી દરિયામાં. એટલા બધા ઊંડા વીએ ભાઈ ને માથામાં ગરમી થઈ ગઈ ભાઈ ટોપી પહેરી એટલે. તો કઈ ટાવર બાવર કઈ આવતો નથી અહીંયા, બળ કરે છે તોય. મિત્રો આ દરિયામાં ફૂલે ફૂલ ઊંડા આવી એટલે ટાવર ન આવે, કાંઠે હોય તો આવે પાહો. તો મિત્રો મોટી બોટોમાં તો વાયરલેસ હોય એટલે એને તો કોન્ટેક્ટ થાય, આપણે અહીંયા કઈ ટાવર બાવર કઈ હોય નહીં. દરિયામાં તમને બોટું પણ દેખાતું છે અહીં, તો રાખ્યું રાખ્યું. તો અહીં તમને બોટું દેખાતું છે બે. મિત્રો એ જાફરાબાદના માછીમારો છે ને આમાં તો આપણી બોટ હાલી રહી છે, ઓલા આપણે જવાનું છે આપણે. તો ફાઇનલ મિત્રો આપણે પહેલા હોલ ઉપાડી લીધો છે અને પહેલા હોલ તો આપણે અહીંયા હોલ નાખી દીધો છે અને મચ્છી કેટલી આવી તમને બતાવીએ હવે. જો મિત્રો આવી કંઈક મચ્છી આવી રહી છે, જો તમે પાપલેટ કાઢે ને એવું. મિત્રો આમાં છે ગુમલા. જો મિત્રો આવા કંઈક પાપલેટ આવ્યા. મિત્રો કેવા મોટા મોટા પાપલેટ આવ્યા તમે જોઈ શકો, આવા કંઈક પાપલેટ આવ્યા.
મિત્રો, આ હોલમાં એકલા પાપલેટ જ આવ્યા આપણે. એ બધા મિત્રો પાપલેટ ખાધા છે કે પાપલેટ આવ્યો? બોલો બા. તો કેવો મસ્ત મસ્ત પાપલેટ છે. વિડીયોમાં બિના રહેજો, મજા આવશે. તો કેટલા પાપલેટ આવ્યા? આમાં છે ગમલા.
મોઢામાં શું
પીવાની છે, મેં માગું તો દેતો છે. મેં તો આ ઓલા બાપ દીકરો હાથે ચડી ગયા હતા આડું.
ફાઇનલ મિત્રો, એને અમારે લવજીભાઈ તો કોલ રૂમમાં માલ કઢવી રહ્યા છે. મિત્રો, આપણે તેતર પીસ આવ્યું તો ને એક કાગડો આવ્યો છે.
નારાયણભાઈ શું કરે?
આમાં નારાયણભાઈ બેઠા છે. આવો તો આવો કંઈક કાગડો આવ્યો, તો આવું કંઈક તેતર પીસ આવ્યું આપણે.
R K Gujarati,
મિત્રો, આપણે આવા તો બધા પાપલેટ આવે, આપણે બધા મોટો માલ જ મારી.
R K Gujarati છે.
તો આવી કંઈક સુરમઈ છે.
કવડી છે, આમ રાખીને બે હાથમાં રાખીને.
શેળો તો પંદર સોળ શેળવા છે. પંદર સોળ ઈ કહેતા ને કેટલા માસ કાલની માસ વધારે.
ઓલા એ ઓલો ખખડે ભાઈ કે એટલે ફેંકી દીધું. ચાલો.
મરે.
ફાઇનલ મિત્રો, અમારી બોટમાં પાણી થઈ ગયું છે, તો અમારા નારાયણભાઈ પાણી કાઢી રહ્યા છે. તો તમે આવી રીતે કંઈક ડંકી છે ને આવી રીતે કંઈક પાણી કાઢે છે. ને મિત્રો, આપણે બંદરમાં આવી ગયા છીએ હાજુના. ને આપણે અત્યારે બ્લોક ચાલુ કર્યો છે. તો બાકી અહીંયા પણ મસ્ત મસ્ત એક બોટ પડી છે. ને તો કાંઠે કેટલા બધા માણસો આવી ગયા મચ્છી લેવા માટે, જોઈ શકો તમે મેમ્બરો. જો અત્યારે અમારી ટાર્ઝન ભાગી રહી છે કાંઠે. જુઓ તમે,
તમે અત્યારે જોઈ
જુઓ તમે, અહીંયા બધા નાસ્તો ને એવું બધું બનાવી રહ્યા છે. ને જો અહીંયા ખેંચી રહ્યા છે નાડું.
<laughs>
જો બે.